ખેડબ્રહ્મા તાલુકાના પઢારા ગામનો યુવક અગ્નિવીરમાં ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવતા ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા તાલુકાના પઢારા ગામનો યુવક એવા પરમાર આર્યનકુમાર વિસાભાઈ પઢારાવાળા પોતાની અગ્નિવીરમાં ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવતા ગ્રામજનો દ્વારા આ યુવકનું ખેડબ્રહ્મા એસટી ડેપો આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ફુલાર અને સાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડથી ડીજેના તાલે અંબિકા માતાજીના મંદિરે દર્શન કરી અને માદરે વતન પઢારા ગામે પહોંચતા ગ્રામજનોમાં હર્ષની લાગણી જોવા મળી હતી. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.